યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સ્પેશિયલ ખજૂર પાક. ખજૂર પાક બનાવવા માટે આપણે ખજૂર લઈ લીધી છે એક વાટકો જેટલી. હવે ખજૂરના બધા જ ઠળિયા આપણે કાઢી લેશું. તો આપણે ઠળિયા કાઢી અને ખજૂર એક વાટકો જેટલી લઈ લીધી છે. હવે લઈ લેશું એક કઢાઈ. કઢાઈને આપણે ગેસની ફ્લેમ ઉપર રાખી દઈશું અને ગરમ થવા દઈશું. તો કઢાઈ આપણી એકદમ સરસ ગરમ થવા માંડી છે. તો હવે તેમાં નાખશું આપણે દેશી ઘી. દેશી ઘી અહીંયા આપણે એક વાટકો ખજૂર હતી તો 2 ચમચી મોટી જેટલું આપણે ઘી લીધું છે. હવે ઘીને છે ને એકદમ સરસ ગરમ થવા દેશું. તો આપણું ઘી છે ને એકદમ સરસ ગરમ થવા માંડ્યું છે. આપણું ઘી ગરમ થઈ જાય ત્યારબાદ જ આપણે ખજૂર નાખીશું. તો હવે આપણે ખજૂર નાખી દઈએ. ખજૂર તમે કોઈ પણ જાતની લઈ શકો છો. હવે આપણી ખજૂર નરમ થઈ જાય ને ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી, ધીમી રાખી અને પકવવાની છે. તો આપણી ખજૂર એકદમ સરસ પાકવા માંડી છે ને ધીમે ધીમે આપણી ખજૂર નરમ પણ બનતી જશે. આપણે વચ્ચે વચ્ચે ફેરવતા રહેવાનું છે, ચોટવા નથી દેવાની ખજૂરને. ખજૂરના ઘણા ફાયદા છે. તે હાડકાને મજબૂત કરે છે, સુગર લેવલને કંટ્રોલમાં લે છે, રક્તની કમી થવા દેતું નથી, હેમોગ્લોબિનનું પ્રમાણ વધારે છે. એટલે શિયાળામાં તો આપણે ખજૂર ખાવી જ જોઈએ. તો હવે ખજૂર એકદમ સરસ આપણી નરમ થઈ જાય છે અને તમે વિડીયોમાં જોઈ શકો છો આવી રીતના આપણી ખજૂર થઈ જાય છે એકદમ સરસ. તો ખજૂર આપણી પાકી ગઈ છે અને ગેસની ફ્લેમ છે ને આપણે બંધ કરી દેવાની છે અને ઘીમાં એકદમ સરસ મિક્સ થઈ જાય ખજૂર. ત્યારબાદ હવે આપણે લેશું ઝીણું કોપરું, ઝીણું ખમણ લેવાનું છે કોપરાનું. તો એ નાખીને એકદમ સરસ મિક્સ કરી લેશું. કોપરાનો સ્વાદ છે ને તમારે ખજૂર પાકમાં એકદમ સરસ આવે છે. તો આપણે કોપરું નાખી દીધું છે. તમને વધારે ભાવતું હોય તો વધારે પણ નાખી શકો છો. તો આપણે વધારે કોપરું નાખ્યું છે, તેનો ટેસ્ટ છે ને બેસ્ટ આવે છે ખજૂર પાકમાં. તો નાખીને એકદમ સરસ છે ને મિક્સ કરી લેશું. તો આપણે ખજૂર પાક બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે લઈ લેશું એક ડીશ. હવે ડીશમાં કંઈ જ કરવાનું નથી, આપણે ખજૂર પાકને નાખી દઈશું. એકદમ બનીને તૈયાર થઈ ગયો છે. તમારે ઘી વધારે પડી ગયું હોય તો પણ છે ને એકદમ સરસ શિયાળામાં જામી જાય છે ખજૂર પાક આપણો એકદમ સરસ. તો તૈયાર છે આપણું પ્રોટીન અને વિટામિનથી ભરપૂર ખજૂર પાક. હવે ઉપરથી આપણે ઝીણું કોપરું છાંટી દઈશું. તમને ડ્રાયફ્રૂટ પસંદ હોય તો તમે ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો.
વિડીયોને Like, શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો. તો હવે આપણો ખજૂર પાક એકદમ સરસ છે ને ઠંડો પડી ગયો છે. તો હવે આવી રીતના ચાકુ લઈને આપણે ચાકા કરી લેશું તો એકદમ સરસ છે ને તેની ઢેફલી નીકળી જાય ખજૂર પાકની. હવે તમે જોઈ શકો છો, એની ઢેફલી છે ને એકદમ સરસ આવી રીતે નીકળી જાય છે ને દરવાળી બને છે તેની ઢેફલી એકદમ ને નરમ હોય છે. કોઈ પણ માણસ દાંત વગરનું હોય ને એ પણ ખાઈ શકે છે. વિડીયોને Like, શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તૈયાર છે આપણો શિયાળા સ્પેશિયલ ખજૂર પાક.